હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થયા છે સાડા છ અને આપણે જયદીપનું ટિફિન બનાવી છીએ અને યતરાજને તે હવાની તે સ્કૂલ છે એટલે યતરાજને આપણે લંચ બોક્સમાં એ જ ભરી દેશું. તો જો આપણે ટિફિનમાં કરવાનું છે બટેકાનું શાક અને પૂરી. અને બટેકાનું શાક આપણે દેહમાં માતાજીનો તાવો હોય ને એમાં જે આપણે રસાવાળુંના મસ્ત શાક બનાવીને એવું તાવા જેવું શાક આપણે બનાવવાનું છે. તો જો ચા બની જાય ને એટલે પછી આપણે શાક ને પૂરી બે બનાવી નાખવી. જો આપણું મસ્ત શાક બની ગયું છે તાવાનું અને પૂરી હોતન બની જશે. પણ હવે છે ને યતરાજને નવડાવી દઉં ને ત્યાં સુધી ફરવા દઉં, પછી આપણે ભરી દઈશું ટિફિનમાં. જો અત્યારે જયદીપ ઓફિસે ગયા તો યતરાજને લેતા જ છે, યતરાજને સ્કૂલે મૂકી અને જયદીપ ઓફિસે વહી જશે. અને આપણે જો આ બે ત્રણ દિવસ પહેલાં વેફર પાડી છે એને ભરવાની છે, તો બપોર સુધી તપવા દેવી એટલે તપી જાય ને પછી આપણે ભરી લેવી. પણ ભરવામાં હવે એવું થયું છે ને મણની વેફર છે અને ડબ્બામાં તો કંઈ હમાશે નહીં અને ડબ્બા મોટા છે ને એ ખાલી નથી, તો હવે એકાદું ડ્રમ કે કંઈક ખાલી કરવું પડશે, પછી આપણે એમાં ભરશું. અત્યારે સાડા દસ થયા છે અને આપણે મગની દાળનું શાક કરવું છે બપોર હાટું, તો મગની દાળ બાફા મૂકી દીધી છે અને દાળ બફાય ત્યાં સુધી આપણે છે ને જો આ ડ્રમ ખાલી કરી નાખ્યું છે તો એમાં વેફર ભરી લેવી. કેટલા ત્રણ બે ત્રણ ત્રણ ચાર દિવસથી તો હુકાય જ છે, પણ આજ મેં કીધું થોડોક તડકો આવે ને હુકાય ને પછી આપણે લઈ લેશું. તો જો હવાનો તડકો આવ્યો ને તાની તપવા દીધી છે, હવે ભરી લેવી. મેં આ ડ્રમ ખાલી કર્યું ને તે મને એમ હતું કે એમાં બધી વેફર હમાઈ રહેશે, પણ એ ડ્રમ ભરાઈ ગયું ને તો હજી એક ભરાઈને એટલી વેફર વધી છે અને એમાં હમાણી નથી. અને હવે બીજું એવું મોટું ડ્રમ એ કંઈ ખાલી એ નથી, તો હવે પાછી સીમા ભરવી એ વિચાર કરું છું. વેફર વધી ને એટલે અત્યારે આમના મૂકી છે. અમારે છે ને નાના ડબ્બા તો ઘણાય છે, પણ આમાં મોટા ડ્રમ તો ત્રણ જ છે, તો એમાં એકમાં ચોખા ભર્યા છે, એકમાં વાસણ ભર્યા છે અને એક તો માંડ ખાલી કરી અને આપણે એમાં વેફર ભરી. હવે આટલી વેફરનું તો હવે સીમા ભરવી ને એ વિચારવું પડશે, પણ હવે બીજું કંઈક ખાલી કરવી તાર ભરશું. અત્યારે એમની આપણે મૂકી છે. તો અત્યારે જો આ મમ્મીએ દેહમાંથી ઢોકળાનો લોટ મોકલાયો તો દળી અને છાશ મોકલી હતી, તો દેહની છાશ છે ને ત્યાં સુધી આપણે મસ્ત ઢોકળા બનાવી નાખવી, નહીંતર પછી શું થાય, કાંઈ સુરતથી આપણે છાશ લઈને બનાવીને તો એ મોળા ઢોકળા થાય ને તો મને ઓછા ભાવે, મને છે ને થોડા ખાટા હોય ને એવા જ ભાવે. તો આપણે ઢોકળાનું પલાળી દેવી ત્યાં સુધી યતરાજને લેવા જવાનો ટાઈમ થઈ જશે, એટલે આપણે યતરાજને પછી લઈ આવશું. આ ભાઈ હોમવર્ક કરે છે, ચેવું કરે છે ને જો જો એ શું કર્યું યતરાજ?
બાબલો.
હે બાબલો?
બાબલો.
તો તું હોમવર્ક કરે છે કે બાબલા દોરે છે? પરીક્ષામાં હું બાબલા આવશે? હે? અને જો આ બીલીનું ઝાડ હાવ હુકાઈ ગયું હતું ને તો મને એમ હતું કે હવે પાછું નહીં થાય, પણ મસ્ત એવું કૂણું ફરીને થઈ ગયું છે. જો મસ્ત મજા.
અને આ બાજુ તે જોઈએ ખાવ નાનું એવું થયું છે, મસ્ત થઈ ગયો હવે. જો અત્યારે આપણે ધાબા ઉપર આવી ગયા છીએ કપડાં લેવા, અને અત્યારે તો તડકો વધારે હોય ને મશીનમાં ધોયેલા હોય એટલે જલ્દી સુકાઈ જાય, તો આપણે જમીન કપડાં લેવા આવતા રહ્યા છીએ. ને આમાં નીચેવાળા માસીએ જો કંઈક ચીભડાનું બનાવીને હૂકવું છે, ચીભડાનું છે કાકડી છે, બહુ કંઈ ખબર નથી, અમે દાવું કંઈ બનાવતા નથી એટલે ખબર ના હોય. અને આ ભાઈ જો હું આવું ને એટલે વાહે વાહે તરત જ ઉપર આવે. કા દરવાજો બંધ કરીને આવ્યો
ના, પાંચસો ચાલુ ફોન લેવા આવ્યો.
તો બંધ, તો પંખો અને દરવાજો બંધ કરીને ના આવાય. હે હાલો ઉતરો.
આ ફોન છે.
જો એ ભાઈ છે ને મારા પા એને એમ કે હું ફોન નીચે મૂકીને આવીશું, તો નીચે ગોત્યો હશે, પછી ના મળ્યો ને તો વાંહે વાંહે ફોન લેવા આવ્યો. જો આવડું આ કાપડ હું લાવી હતી ને આપણે ડ્રેસ લેવા જ્યાં તારે, તો આનું છે ને મારે ટ્યુનિક સીવવું છે, એટલે આ ટ્યુનિક છે એનું માપ લેવા આપણે લીધું છે. પણ હવે આનું કેવું થશે કેવું નહીં ખબર નહીં, પણ હવે સીવવાનો વિચાર તો છે. પણ હેતરાજને આપણે ટ્યુશનમાં મૂકીને આવીને પછી કટિંગ કરવી, નહીંતર એ ભાઈ હોય ને તો પાછા લોહી પીવે. અને કાલ વોશિંગ મશીનનું કવર સીવવાનું હતું ને તો એ કટિંગ કરીને મૂક્યું છે, પણ ઘરે જે ચેન હતી ને એ ટૂંકી પડતી હતી, તો ચેન લાવવાની છે, એટલે હેતરાજને મૂકીને હું પહેલાં એની ચેન લાવવાની છે લઈ આવું અને પછી આવડું આ સીવીને આજ તો શાક લેવાય જવાનું છે. શાકે કાંઈ છે નહીં, પણ શાક લેવા આમાં શું થાય, જો વહેલા જવીને તો એસએમસી વાળા આવે ને તો શાકવાળા બધા હોય નહીં, મોટી માર્કેટ જવું પડે, તો મોટી માર્કેટ અમારે આઘી પડી જાય. અને ત્યાં હેતરાજને પાછો લેવા આવવાનો ટાઈમ થાય ને તો હેતરાજને લેવાય આમ બીજી બાજુ જવાનું ને શાક લેવાય બીજી બાજુ જવાનું, તો હાવ થાકી જવાય. અને આજ તો આદુ ખૂટી રહ્યું છે ને તો મને કે જયદીપને એકઈને અમને આદુ વગરની ચા ના ભાવે, તો અત્યારે તો જો તોય આપણે આદુ વગરની ચા બનાવવી પડી, કેમ કે બે ત્રણ દિવસથી હું શાક લેવા જઈ નથી ને. અને અમારે જયદીપને છે ને બે ત્રણ ચાર જ શાક ભાવે, બીજા શાક એ કંઈ એમના કઠોળ એ કંઈ એવા ભાવે નહીં. અને મને પાછું કઠોળ બધુંય ભાવે, લીલોતરી થોડાક ઓછા ભાવે, તો જયદીપને કઠોળે ના ભાવે અને લીલોતરી શાકમાં તે ત્રણ ચાર શાક ભાવે, એટલે એ ત્રણ ચાર શાક આપણે થોડા થોડા લાવીને તા બે ત્રણ દિવસ થાય તા ખૂટી જાય, અને એ બે ત્રણ જ પાછા કરવાના હોય, એટલે વધારે ના લાવી, કેમ કે વધારે લાવીને ફ્રીજમાં મૂકવી તોય બે ત્રણ દિવસ થાય તા થોડુંક શાક તો ઓલું થઈ જ જાય, તાજા જેવું તો તોય ના જ રહે. એટલે આજ શાક લેવાય આપણે જવું પડશે, તો હેતરાજને મૂકીને પછી ચેન લઈ આવી અને આવીને કટિંગ કરવી, પછી એવું લાગશે ને તો શાક લેવા જવું જ પડશે આજ, નહીંતર સવારમાં ટિફિનમાં કરવા આપણે શાકેય નથી અને આદુ વગરની ચાય ના ભાવે, તો સવારે બાસી અત્યારે બપોર તો ઠીક, પણ સવાર સવારમાં પછી ચા બગડે ને પીવાની બગડે ને તો આખા દિવસમાં કંઈ ઠેકાણું ના પડે. અને મને તો પાછી ચા પીવાની ટેવ છે ને એટલે ના પીવું ને તો માથું ચડે, એટલે આપણે હમણાં જઈએ ને પછી લઈ આવીએ. અત્યારે આપણે હેતરાજને મૂકીને તો ચાંદના આવતા રહ્યા છીએ, પણ નીચે હું થોડીક વાર બેસી રહીને તો હવે પાછું હેતરાજને લેવા જવાની થોડીક જ વાર રહેશે. પણ આપણે જો ચેન જે લાવવાની હતી, વોશિંગ મશીનનું કવર જે છે ને એ વ્હાઈટ છે ને, એટલે આપણે વ્હાઈટ ચેન લાવ્યા છીએ અને એની જો રનર રીતે લઈ આવ્યા છીએ, અને આમાં બ્લાઉઝનું અસ્તર લાવવાનું હતું ને એ આપણે લઈ આવ્યા છીએ.
તો હવે સીવાનો મેળ આવે ને તો સીવી, નહીંતર પછી યતરાજને લઈ અને ડાયરેક્ટ મારે શાક લેવા જવું પડશે, કેમ કે યતરાજને લઈને હવે ઘરે નહીં ખાવું, ડાયરેક્ટ શાક લઈ આવીને પછી જ આપણે ઘરે આવતા રહીશું. આપણે આ સવારમાં ઢોકળાનું પલાળી દીધું હતું ને તો મસ્ત આથો આવી ગયો છે. તો હું યતરાજને લેવા જઈને એ વખતે જયદીપ ઓફિસેથી આવી ગયા હતા ઘરે, તો એ કહે છે મારે જમવાની બહુ ઈચ્છા નથી, તો હવે અત્યારે અમારી હાટું છે ને અત્યારે ઢોકળા નથી કરવા, અત્યારે હવે બીજું કંઈક ખાઈ લેશું અને કાલ બપોર આપણે છે ને ઢોકળા બનાવી નાખશું. અત્યારે આવડું આજે પલાળેલું રહ્યું ને ફ્રીજમાં મૂકી દેવી, નહીંતર એક તો ખાટા કરવા હાટું થઈ અને સવારમાં ખાટી છાશમાં પલાળ્યું છે અને આખી રાત બહાર પડ્યું રહેશે ને તો વધારે ખાટું થઈ જશે, એટલે અત્યારે ફ્રીજમાં મૂકી દેવી અને કાલ બપોર હવે આપણે બનાવી નાખશું. અને અત્યારે જો જયદીપ આવ્યા ને તો એ કે ચા બનાવી, એટલે આપણે જયદીપ હાટું ચા બનાવવા મૂકી દીધી છે. તો હવે તો બનાવી છે અથવા તો મારે પાણીપુરી ખાવાની ઈચ્છા છે તો પાણીપુરી ખાવી, કાંઈ નક્કી નથી. હવે જયદીપ લાવી દેશે તો ખાશું, નહીંતર પછી બીજું કંઈક બનાવશું. તો હાલો હવે તો આજ ઢોકળાનો પ્રોગ્રામ તો કેન્સલ થઈ ગયો, નહીં તો બે ત્રણ દિવસથી બનાવવા બનાવવા કરી દીધી, પણ જયદીપને ઓછા ભાવે ને એટલે મેં કીધું એમને ઓછી ભૂખ હોય ને ત્યારે આપણે બનાવશું. તો આજ તો એમને હાવ ખાવાની ના જ પાડી દીધી, એટલે મેં કીધું કાંઈ નહીં આવે તો કાલ બપોર આપણે મારીને હેતરાજ હાટું અમે બનાવી નાખશું. સાડા નવ અને અમારે જવું છે અમારા જેઠના ઘરે બેહવા. તો હવે હું, યતરાજ અને જયદીપ ત્રણેય જાય. જો આપણે ઢોકળા કરવાના હતા એ ઢોકળાનો પ્રોગ્રામ બની રહ્યો અને પછી આપણે બહાર ગયા હતા બેહવા અને અત્યારે આયા તાર જો કુંભણિયા અને ચિપ્સ બે લાયા છે. હજી યતરાજને અને મારે બેને જમવાનું બાકી હતું. કાં યતરાજ?
પપ્પા.
પપ્પાને નતું ખાવું એટલે જ ના બનાયા. ભાવે છે કે નહીં ભાવતું? ભાવે છે તો ખાઈ લઈશું ને. હાલો બધા ચિપ્સ અને કુંભણિયા ખાવા. જો અમારી યતરાજને છે ને રમકડા ઓછા પડતા હતા, આ રમકડા અહીંયાથી નજીક ઘરે લઈને આવ્યો છે. હવે હું ગોતે છે યતરાજના?
ચાલ.
તો જો અત્યારે હવે બાર વાગી ગયા છે. હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.